જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે હું તમને હોટલ જેવી મિક્સ દાળ ઘરે કેવી રીતે બનાવીશું તેની રેસીપી જોઈશું. આ મિક્સ દાળ ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવવામાં પણ એકદમ સરળ રીત છે. આ મિક્સ દાળને ડ્રાય ફ્રાય પણ કહી શકાય છે. ચાલો મિક્સ દાળ કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. જો તમે મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. તો મેં અહીંયા એક કપ મિક્સ દાળ લીધી છે. તમે આ મિક્સ દાળ ઘરમાં રહેલી બધી જ દાળ થોડી થોડી લઈને બનાવી શકો છો. મેં અહીંયા મિક્સ દાળનું જે તૈયાર પેકેટ મળે છે એમાંથી મેં એક કપ મિક્સ દાળ લીધી છે. મિક્સ દાળ બનાવવા માટે મેં અહીં સામગ્રીમાં એક કપ મિક્સ દાળ બાફીને લીધી છે, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, એક નંગ કાપેલું ટમેટું, લવિંગ, બાદિયા, તજ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં લીધા છે, આદુ મરચાંની પેસ્ટ ખાંડીને લીધી છે, બીજા રૂટીન મસાલા છે, લસણની પેસ્ટ લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તો મેં અહીં કઢાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી જીરું ઉમેરીશું. રાઈ અને જીરું ફૂટવા લાગે પછી તેમાં આખા કાળા મસાલા ઉમેરી દઈશું. લવિંગ, તજ, બાદિયા, તમાલપત્ર, બે લાલ મરચાં ઉમેરીશું. ત્યારબાદ થોડી હિંગ ઉમેરી દઈશું. હવે આ બધા જ મસાલાને એક મિનિટ માટે સાતળવા દઈશું. હવે એક મિનિટ બાદ એક નંગ ઝીણી સમારેલી ડુંગળીને ઉમેરીને તેલ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં ખાંડેલા આદુ મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. આદુ મરચાંની પેસ્ટને સારી રીતે તેલમાં હલાવી લઈશું. ત્યારબાદ એક ચમચી લસણની પેસ્ટને ઉમેરી દઈશું અને આદુ લસણનો કાચો સ્વાદ જતો રહે એટલે એક મિનિટ માટે સાતળી લઈશું. તો હવે ડુંગળી સહેજ ગુલાબી કલરની થઈ ગઈ છે અને આદુ લસણ પણ સારી રીતે સતળાઈ ગયા છે. હવે એમાં ઝીણા સમારેલા ટમેટાને ઉમેરી દઈશું. પછી ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું એકવાર હલાવીને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું.
બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે દાળમાં સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને બધા જ મસાલા પણ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે બીજા મસાલા કરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તમારી તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. અને થોડુંક મીઠું ઉમેરીશું, કારણ કે પહેલાં આપણે ઉમેર્યું છે એટલે થોડુંક જ મીઠું ઉમેરીશું. હવે આપણે આ બધા જ મસાલાને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે બાફેલી દાળને આમાં ઉમેરી દઈશું. હવે આપણે કુકરમાં થોડુંક પાણી નાખીશું અને કુકરના પાણીને દાળમાં નાખી દઈશું. પછી આપણે દાળને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો આપણી દાળ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. આ મિક્સ દાળને તમે જીરા રાઈસ કે પ્લેન રાઈસ અથવા પુલાવ સાથે ખાઈ શકો છો. હવે છેલ્લે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. ગરમ મસાલાને દાળ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડી કોથમીર ઉમેરીને બધા જ મસાલાને સારી રીતે હલાવી લઈશું. પછી ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણી મિક્સ દાળ. જો તમારે ફરીથી ઉપર વઘાર કરવો હોય તો તમારે એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ અથવા ઘી ગરમ કરીને તેલમાં સૂકા લાલ મરચાં, લસણની કળીઓ અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીને ગેસને તરત જ બંધ કરીને આ બધા વઘારને ગરમ ગરમ દાળ ઉપર ઉમેરી દેવો, એટલે હોટલ જેવી ડ્રાય ફ્રાય બનીને તૈયાર થઈ જાય છે. હવે આ તૈયાર થયેલી મિક્સ દાળને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક કરીને ફોલો કરી દેજો, તો આવી નવી રેસીપીના વિડીયો તમને તરત જ મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.